હાથથી છૂટી ગયો. પધારજો સૌ. કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ કે જોતો રહ્યો. કાળજા કેરો કટકો મારો ઈ હાથથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. મને ઘણી વખત થાય, આપણે ત્યાં કહે ને કે દીકરીને ગાય દોરે ન્યા જાય, ભાઈ શું કામ? હે, દીકરીને ગાય દોરે ન્યા શું કામ જાય ભાઈ? એને સારે ઠેકાણે જ દોરવાની હોય. અને ઈ શું કામ ભાઈ દીકરીને ગાય? એ કાંઈ અબળા છે? નહીં, એ તો શક્તિ છે, એ સબળા છે. એ જ્યાં જાય નહીં, પણ એ જ્યાં જાય ત્યાં એનું કલ્યાણ થઈ જાય. દીકરીને ગાય બે જેના ઘરે જાય એનું કલ્યાણ થઈ જાય, એનું કલ્યાણ થઈ જાય. પાષાણ હૃદયનો માનવી હોય કદાચ, વજ્ર જેવી જેની છાતી હોય, આખી જિંદગીમાં જેની આંખમાંથી એક આંસુડું ન આવ્યું હોય, મોટા મોટા વજ્રાઘાતો જેણે સહન કરી લીધા હોય, પણ એના જીવનમાં જો દીકરીની વિદાયનો પ્રસંગ આવે ત્યારે એને સમજાય કે વજ્ર જેવી છાતીમાંથી પણ અશ્રુની ધારા વહેવા માંડે. આપણે ત્યાં એ તો એવું કહેવાય કે સૂર્યને ઘરે દીકરી નથી, નહીતર એને ખબર પડે કે દીકરીની વિદાયનું ફળ કે દીકરીની વિદાયનો સમય, એ વેળા કે એનું દુઃખ કેવું હોય. કારણ કે દીકરી જે ઘરની અંદર હસતી ખલતી મોટી થઈ હોય અને એ 20 વર્ષે, 22 વર્ષે, 25 વર્ષે જ્યારે પિતાનું આંગણું છોડીને જાય, વળી કેમ સહન થાય? કેટલા વર્ષોનો એ સ્નેહ અને દીકરીનો સ્નેહ એ તો આ જગતમાં અમસ્તોય અમૂલ્ય છે, અતુલ્ય છે, એની સાથે કોઈની તુલના જ ન થઈ શકે. દીકરીના પ્રેમ સાથે આ જગતના કોઈ પ્રેમની તુલના ન થઈ શકે. એ પ્રેમ જ એવો છે, એનો લાડ એવો છે, એનો સ્નેહ એવો છે કે એની કેમ તુલના થઈ શકે?
તો આ બાજુ મેના રાણી ઋષિ પત્નીઓ, હજી કહું છું, આપણે સમાજ જીવનમાં એક વાતને દ્રઢ બનાવવી પડશે. કરિયાવર કે કંઈક વસ્તુઓ 19-20 વત્તા ઓછા અંશે ચાલશે, જીવનમાં એ જરૂરી બહુ નથી. પણ આપણે ત્યાં આપણા ઘરેથી જનારી દીકરી અને આપણે ત્યાં આવનારી પુત્રવધુ, પુત્રવધુ આવે તો સંસ્કારો લઈને આવે, એનો જ સ્વીકાર કરવો, અને આપણી દીકરી સંસ્કારો લઈને જાય એ કુળ પરંપરા, આપણા સંસ્કારો, આપણી નીતિ રીતિ, એની ફરજ, એને શીખવાડવાનું તારી ફરજ ક્યાં ક્યાં છે, એ બધી ફરજો શીખીને જાય, એ સંસ્કારો શીખીને જાય. આ કથાઓ પહેલા દિવસથી શરૂઆત કરું ને કે આ કથાઓ કેવલ રામકૃષ્ણની કથાઓ યુગોથી ચાલી આવે, પણ આ મને તમને બહુ મોટા ઉપદેશ છે કે જો રાજકુંવરી હોવા છતાં પાર્વતીજીને મેના રાણી ઋષિ પત્નીઓ સલાહ આપે, જનકાત્મજા સીતામાને સલાહ આપે કે કરહું કે પતિને પરમેશ્વર સમજી. કારણ કે લગ્ન જીવન એ કેવલ બે વ્યક્તિઓનું જોડાણ નથી. આમ તો એવું કહેવાય કે જેમ શિવ અને શક્તિ અલગ અલગ, પણ એ શિવ અને શક્તિ ભેગા થાય તો એ જ શિવ અને શક્તિ એટલે અર્ધનારીશ્વર. આપણી સ્વરૂપ જોઈએ ને, જેમાં અડધું ભગવાનનું સ્ત્રી સ્વરૂપ હોય અને અડધું ભગવાનનું પુરુષ જીવ સ્વરૂપ હોય. માનવ જીવનનું દાંપત્ય જીવન એવું જ છે કે અર્ધનારીશ્વર જેવું જ્યારે એ જીવન થઈ જાય ત્યારે સમજવાનું કે હવે આપણા ઘરની અંદર મંગલ કાંઈક આવવાનું છે, આપણું હવે મંગલ થવાનું છે, મંગલ પ્રગટે છે. તો આ કથાઓ દાંપત્ય જીવનને મંગલ બનાવવા માટે છે, બાળકોના સંસ્કાર માટે છે. કાંઈક ને કાંઈક આમાંથી બે શબ્દો કાને ઉતરી જશે. મેં પહેલા શરૂઆત કરી, જરૂરી નથી કે આમાંથી આપણે બધુંય ક્યાંક આપણને રુચિ અનુસાર આપણને ન ગમતું હોય સત્ય, પણ આપણને ન ગમતું હોય, આપણી રુચિમાં ન હોય, પણ એક તો ખરું કે આમાં સંસ્કારોનું, પુણ્યનું, ભક્તિનું ભાથું છે. ભક્તિનું ભાથું આવશે, સંસ્કારોનું ભાથું આવશે, પુણ્યનું ભાથું આવશે. એટલે યાદ રાખજો કે આપણું જીવન એ અયોધ્યા બની જશે, આપણું જીવન એ ગોકુળ બની જશે, અને આપણું જીવન, આપણું ઘર એ સાક્ષાત કૈલાસ બની જશે. જો કૈલાસ બનાવવું હોય તો આ સંસ્કારો, આ મર્યાદા, આ નીતિ અને આ ભક્તિને ઘરની અંદર આપણે લાવવા પડશે. સાક્ષાત આપણું ઘર કૈલાસ, આપણા ઘરને કૈલાસ બનાવવાની, આપણા ઘરને ગોકુળ બનાવવાની, આપણા ઘરને અયોધ્યા બનાવવાની અને